નમસ્કાર સાથીઓ, Krishna Defence Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ઘણા સમય પછી મુલાકાત થઈ રહી છે, પરંતુ આપની માટે હું ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. અત્યારે SSC CPOની એક્ઝામ માટેના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. છેલ્લી તારીખ એ 28 તારીખ છે. તો જે પણ મિત્રોએ ફોર્મ ના ભર્યા હોય એ ફોર્મ ભરી દેજો. એક્ઝામ માટેની માહિતી આપવા માટે જ આપણે અહીંયા મળ્યા છીએ. તો એક્ઝામ કઈ રીતના લેવાની છે, એની માટેનું શું શું સિલેબસ આવશે, એની માટે કઈ રીતે તમારે પ્રિપરેશન કરવી જોઈએ અને અમારા તરફથી તમને શું મદદ કરવામાં આવશે, એ વિડીયો છેલ્લે સુધી જોશો તો બધી જ માહિતી તમને અહીંયા મળી રહેશે. તો ચાલુ કરીએ છીએ. ટોટલ વેકન્સી SSC CPOની 4100 plus છે, જેમાં 3700ની આસપાસ ભાઈઓની સંખ્યા છે, જ્યારે મહિલાઓ માટે 300 પ્લસ સંખ્યા છે. SSC CPO એટલે શું? તો જે રીતે Gujarat પોલીસની અંદર પીએસઆઈ હોય છે, એ જ રીતે દિલ્હી પોલીસમાં એસઆઈ હોય છે અને પેરામિલિટરી ફોર્સની અંદર પણ એસઆઈની પોસ્ટ આવે છે. bsf, CRPF, CISF, આ બધાની અંદર ઓફિસર્સની જે લોઅર ડિવિઝન છે એને એસઆઈ કહેવામાં આવે છે અને એમાંથી તમે પ્રમોશન થઈ અને ક્લાસ 1 સુધી પહોંચી શકતા હો છો. દિલ્હી પોલીસ, દાદરા નગર હવેલી, એ બધી જ જગ્યાએ એ લોકોની ડ્યુટી આવતી હોય છે. પ્રથમ પ્રશ્ન છે કે ભાઈ, એનું પેપર પેટર્ન કેવું રહેશે? તો મિત્રો, બે પેપર આવવાના છે. પેપર 1 અને પેપર 2 બંને ઓબ્જેક્ટિવ છે. પેપર 1ની અંદર મેથ્સ આવશે 50 માર્ક્સનું, રિઝનિંગ આવશે 50 માર્ક્સનું, બરાબર? અને 50 માર્ક્સનું જીએસ આવશે. જીએસની અંદર જિયોગ્રાફી, ઇકોનોમિક્સ, કોન્સ્ટિટ્યુશન, હિસ્ટ્રી જેવા બધા વિષયો સામેલ કરવામાં આવેલા છે. જ્યારે 50 માર્ક્સનું ઇંગ્લિશ આવશે. ઇંગ્લિશ પેપર 1માં કમ્પેરેટિવલી ઇઝી આવે છે, પરંતુ પેપર 2 કે જે 200 માર્ક્સનું હશે એની અંદર English comprehension plus English grammar બંનેનો સમાવેશ થશે. જે વિદ્યાર્થીઓ વોકેબ્યુલરીની તૈયારી કરતા હોય, સિનોનિમ્સ, એન્ટોનિમ્સની તૈયારી કરતા હોય, એ બધા માટે કમ્પેરેટિવલી આ એક્ઝામ ઇઝી છે. અને ટોટલ 400 માર્ક્સમાંથી જો તમારે પાસ થવું હોય તો તમારે 300 ઉપર સ્કોર કરવો જોઈએ અને જો તમે 300 ઉપર સ્કોર કરો તો તમે બિંદાસ આ એક્ઝામની અંદર પાસ થઈ શકો છો. ઘણા વિદ્યાર્થી પૂછશે કે સર, ફૌજની અને પોલીસની ભરતી છે તો આનું ફિઝિકલ કેવું હશે? તો મિત્રો, આના ફિઝિકલની અંદર 1600, ભાઈઓ માટે 1600 રનિંગ છે, 1.6 કિલોમીટર, જે 6.5 મિનિટ, એટલે ટફ પણ નથી, ઇઝી પણ નથી, મોડરેટ છે. 11 ફીટ ડીચ છે, એટલે કે લોંગ જમ્પ છે અને 3 ફીટનો હાઈ જમ્પ છે. બહેનો માટે 800 મીટર છે, જે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ છે, બરાબર? બહેનો માટે પણ ઇઝી છે, ભાઈઓ માટે પણ ઇઝી છે. હવે આ તો એની એક્ઝામ પેટર્ન રહી. આની તૈયારી કઈ રીતે કરવી? તો મિત્રો, મેન વસ્તુ છે મેથ્સ અને રિઝનિંગ, એના ઉપર તમારે ફોકસ કરવું પડશે. આજકાલ Gujarat સરકારની અંદર પણ મેથ્સ અને રિઝનિંગનું વેટેજ વધારી દેવામાં આવ્યું છે. જ્યારે જ્યારે ઇંગ્લિશ, તો બનાસકાંઠા, ઉત્તર Gujaratના જે અંતરિયાળ ગામડાના વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે એ લોકો કહે છે કે સાહેબ, અમારું અંગ્રેજી કાચું છે. મિત્ર, આપણે Gujarati કોઈ જોડે શીખવા નહોતા ગયા ને બોલતા શીખી ગયા હતા ને, તો ઇંગ્લિશ પણ તમે શીખી શકો, એમાં કોઈ મોટી વાત નથી. Gujarati કરતાં ઇંગ્લિશ ઇઝી ભાષા છે.
આગળ વાત કરીએ તો અમે શું મદદ કરશું? તો મિત્રો, આપણે ધૂળેટીના બીજા દિવસે મંગળવાર તારીખ 26ના આપણે અહીંયા આગળ ડેમો લેક્ચર્સની શરૂઆત કરી છે. સવારે 10 વાગ્યાનો સમય છે, જેની અંદર SSC-GD, RPF અને સીપીઓની બેચ ચાલુ થવાની છે, જેમાં તમે લોકો એનરોલ કરી શકો છો. જે લોકો ત્રણ ડેમો ભરશે એમને કરિયર ગાઈડલાઇનની બુકલેટ મળશે. પ્લસ જે લોકો ત્રણે ત્રણ ડેમો ભરી અને એડમિશન કરાવશે એમને ફીઝની અંદર 20% ડિસ્કાઉન્ટ મળશે. ફીઝની બાબતમાં જે ચર્ચા તમે કરવા માંગો છો તો એ તમે મને ફોન કરીને પણ કરી શકો છો. મિત્રો, આ પોલીસની કે એની ભરતી નથી કે જેની અંદર તમને બહુ ઓછા રેટની અંદર ઓછી ફીઝમાં તમને ક્લાસ કરી શકો. આ ઓફિસર્સ લેવલનું છે અને હવે પછી ક્રિષ્ના ડિફેન્સ એકેડમીની અંદર રેગ્યુલર ઓફિસર્સ માટેની જે ભરતી આવે છે એની પ્રિપરેશન પણ ચાલુ થઈ રહી છે. ગયા ભરતીની અંદર એફકેટની અંદર અમારા એક બેન પણ પાસ થયા હતા. તો અલગ અલગ ભરતીમાં હમણાં bsf હેડ કોન્સ્ટેબલની ભરતીમાં અમારા હરેશભાઈ પાસ થયા છે, એ તે bsfમાં સર્વ કરી રહ્યા છે. તો ઓફિસર્સની અંદર બનાસકાંઠાના, ઉત્તર Gujaratના વિદ્યાર્થીઓ વધુમાં વધુ એનરોલ થાય, કેમ કે જવાનોમાં તો આપણે ખૂબ થઈ ગયા. હવે તો ઘણા બધા જવાનો ક્રિષ્નામાંથી પાસ થયા છે, બનાસકાંઠામાંથી ઘણા જ બધા જવાનો છે. હવે આપણે ઓફિસર બનવાનો વારો છે અને KRISHNA DEFENCE ACADEMY આપની માટે આવતા 10-15 દિવસમાં એક નવી વસ્તુ લઈને આવી રહ્યા છે, જેની માહિતી અમે તમારી સાથે યુટ્યુબ ચેનલમાં શેર કરતા રહીશું. તો હોપ ફોર the best. અમે જે કરવા જઈ રહ્યા છીએ એ બહુ સારું પરિણામ આપી શકે છે. અહીંયાની એજ્યુકેશન સિસ્ટમમાં અમે એક ક્રાંતિકારી પગલું આગળ લેવા માંગીએ છીએ, જેમાં તમારા સાથ અને સહકારની જરૂર પડશે. તો વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો, તમારા પરિજનો સાથે શેર કરો અને જે લોકો આની પ્રિપરેશન કરવા માગે છે એ બધાને ક્રિષ્ના એકેડમીનું નામ દો. jaihind, જય ભારત. અમારી ઓળખાણ તમને ખબર જ છે કે અમારું પરિણામ છે. દેશ કી સેના મેં, દેશ કી સેવા મેં. jaihind.